અમરેલીમાં એલસીબી પોલીસે કાર ભાડે રાખીને વેચી દેતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. ગુજરાત રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી કાર ભાડે રાખીને વેચી દેવાનું કૌભાંડ ઝડપાયું છે. સિત્તેરથી વધુ કાર ભાડે રાખીને વેચી નાખતા કૌભાંડીઓ અમરેલી એલસીબીએ ઝડપી પાડ્યા છે. કાર ભાડે રાખીને વેચી નાખેલી કાર સાથે ગેંગના ચાર શખ્સોને અમરેલી એલસીબી પોલીસે પકડી પાડ્યા છે અને સુરતના ચાર કૌભાંડીઓને અમરેલી એલસીબીએ ઝડપ્યા હતા. ત્રણ કરોડ છોતેર લાખની કિંમતની અઠ્યાવીસ જેટલી કાર કબજે પણ કરવામાં આવી છે. સુરત, વલસાડ સહિત અનેક જિલ્લામાં કાર કૌભાંડિયા ચાર આરોપીઓના ગુનાહિત ઇતિહાસ પણ સામે આવ્યો છે. આ ચારે ચાર કૌભાંડીઓ કાર ભાડે રાખતા હતા અને ત્યારબાદ આ કારોને બારોબાર વેચી મારતા હતા. જોકે અમરેલી એલસીબી પોલીસે ત્રણ કરોડ છોતેર લાખની કિંમતની અઠ્યાવીસ જેટલી કાર કબજે કરી છે અને ચાર કૌભાંડીઓને પકડી પાડી પૂછપરછ હાથ ધરી છે.
પોલીસને એક છેતરપિંડી કરનાર ગેંગને પકડવામાં સફળતા મળી છે. આ કેસમાં કુલ અઠ્યાવીસ કારો સીઝ કરવામાં આવેલી છે, જેની કુલ બજાર કિંમત ત્રણ કરોડ છોતેર લાખ ચોપન હજાર થાય છે. આ કેસની મોડસ ઓપરેન્ડાઈ આ હતી કે આરોપીઓ કાર માલિકો પાસેથી ઊંચી દરે કાર ભાડું લેવાની લાલચ આપતા હતા. બેથી ત્રણ માસ સુધી આ ભાડું આપવાનું ચાલુ રાખતા હતા અને પછી આ કારોને કોઈ ત્રીજા વ્યક્તિને સસ્તા ભાવમાં વેચી દેતા હતા અથવા ગીરવે મૂકી દેતા હતા અને પછી જે ઓરિજિનલ કાર માલિકો છે આ લોકોને ભાડું આપવાનું બંધ કરી દેતા હતા. આ કેસમાં કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. ત્રણ આરોપીઓ જેલ હવાલે છે અને મુખ્ય આરોપી અલ્પેશ જરીવાલા અહીંયા આજે ઉપસ્થિત છે. મુખ્ય આરોપીના ગુનાહિત ઇતિહાસ પણ છે. એના વિરુદ્ધમાં કુલ પંદર જેટલા ગુનાઓ અત્યાર સુધીમાં દાખલ થયા છે. આમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ આઠ ગુનાઓ, ચીટિંગના બે ગુનાઓ, મારામારીના એક, જુગારના બે, ચોરીના એક અને આર્મ્સ એક્ટ હેઠળ પણ એક ગુના દાખલ થયા છે. બીજા જે ત્રણ
અમરેલીથી મહેર ખેર સાથે bureau report, today Gujarati news.